નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ માંગરોળ તાલુકામાં સર્વત્ર વરસાદ, તંત્ર સતર્ક, નદી કે નાના પુલ બેઠા કોઝવે ક્રોસ ન કરવા અપીલ. માંગરોળ તાલુકામાં સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે માંગરોળ નોળી નદીમાં ઘોડાપૂર આવતા ચાર ગામનો રસ્તો બંધ થયો. ભારે વરસાદને કારણે અનેક ગામોમાં રસ્તાઓ પર પાણી ભરાયા છે. વોકળા અને નાના મોટા પાણીના સ્ત્રોતોમાં પાણીની આવક નોંધાઈ રહી છે. આવનારા દિવસોમાં વધુ વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે દર્શાવી છે. હાલ વાતાવરણમાં ભેજ અને ઉકળાટ હોવાથી મેઘવર્ષા ચાલુ રહે તેવી શક્યતા છે. તાલુકા તંત્ર દ્વારા નદી, ડેમ અને વોકળા જેવા જળાશયો પાસે અવરજવર ન કરવાની અપીલ કરવામાં આવી છે. બેઠા કોઝવે સહિત પાણી ભરાયેલા રસ્તાઓ પર લોકો અવરજવર ન કરે તેવી સૂચના આપવામાં આવી છે. હાલ માંગરોળ તાલુકાના શેખપુર, સકારણા, વીરપુર, લાંબોરા સહિતના ચાર ગામના રસ્તો બંધ થયો છે. હાલ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગ્રામજનોએ પોતાની સુરક્ષા માટે તંત્રની સૂચનાઓનું પાલન કરવું જરૂરી છે.